ઘણીવાર બાળકનો જન્મ ઘરે થયો હોય, હોમ ડિલિવરી થયેલ હોય, તો બાળકને વેક્સિન વેક્સિન લીધેલું નથી હોતું, તો એના માટે આપણે કેચઅપ વેક્સિન હોય કે જેમ કે જન્મ ટીકો હોય બીસીજી, તો એક મહિના સુધી લઈ શકાય. ઓરલ પોલિયો હોય તો એ તમારે પંદર દિવસ સુધી લઈ શકાય. તો અને હિપેટાઇટિસ બી હોય જે ચોવીસ કલાક સુધી લઈ શકાય. તો એ તમે કેચઅપમાં એક મહિનામાં, પંદર દિવસમાં આવીને એ લઈ શકો. ઘણીવાર દોઢ મહિનાની રસી મિસ થઈ જાય, દોઢ મહિને જે ઇન્ફારિક્સ હેક્ઝા આપતા હોઈએ તો એ પછી પ્રીવિના, રોટા વાયરસ, તો જે દોઢ મહિને મિસ થતી હોય તો એને આપણે કેચઅપ વેક્સિનમાં પાછળ દસ દિવસ, પંદર દિવસ પછી પણ આપી શકાય. એટલે એ રીતે કેચઅપ વેક્સિનમાં આપણે શેડ્યુલમાં એને ઇન્ક્લુડ કરી શકાય. તો એકવાર ડોઝ મિસ થાય એનો મતલબ એવો નથી કે ફરી ના આપી શકાય, એને ફરી લઈ શકાય. જન્મ પછી બાળકને કયા કયા ટીપા આપી શકાય? તો જન્મ પછી જે હેલ્ધી ટર્મ બેબી હોય છે કે જે એમનું વજન અઢી કિલોથી ઉપર હોય, એમને માત્ર ખાલી એક વિટામિન ડી થ્રીના ટીપા ચારસો આયુ આપી શકાય, જે છ મહિના સુધી આપવાના હોય છે. રીઝન એ કે જે સૂર્યપ્રકાશમાં બાળકને આપણે ના કાઢતા હોઈએ એટલે ડી થ્રી શરીરમાં મળતું ના હોય, એના માટે આપણે આપવાના હોય છે. માના ધાવણમાં તમામ ન્યુટ્રિયન્ટ આવી ગયા હોય છે, ખાલી એક માત્ર વિટામિન ડી થ્રી મળતું નથી બાળકને, જે સૂર્યપ્રકાશમાંથી મળે છે.